ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે, એવામાં હવે Anant Patel, જે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય છે, તે આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી શક્યતાઓ છે. આવો આક્ષેપ કોના દ્વારા મૂકવામાં આવ્યો છે અને કોના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં અત્યારે ગરમાવો આવ્યો છે, એવામાં હવે સાંસદ ધવલ પટેલનું એક નિવેદન સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી પટ્ટામાં અત્યારે હાલ રાજકીય માહોલ ફરી એક વખત ગરમાયો છે. વલસાડ ડાંગ બેઠકના સાંસદ ધવલ પટેલ છે, એમને કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કર્યા છે. ધવલ પટેલે સીધું જ કહી દીધું છે કે Anant Patel ટૂંક સમયમાં કોંગ્રેસનો સાથ છોડીને આપમાં જોડાઈ જશે એવી પણ વાત કહેવામાં આવી છે. સાંસદ ધવલ પટેલે ફરી એક વખત જાહેરમાં નિવેદન આપ્યું છે અને કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel અને આપના ચૈતર વસાવા વચ્ચે આંતરિક સાંઠગાંઠ ચાલી રહી છે. ધવલ પટેલને આશંકા વ્યક્ત કરી છે કે Anant Patel Congress સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જવાની તૈયારી કરી રહ્યા છે. એટલું જ નહીં, ચૈતર વસાવા સતત કોંગ્રેસના સભ્યોને પોતાની તરફ ખેંચી રહ્યા છે, જ્યારે Anant Patel તેમને આડકતરી રીતે સમર્થન આપી રહ્યા છે અને આ જોડાણ આગામી સમયમાં કોંગ્રેસને મોટું નુકસાન પહોંચાડી શકે છે એવું પણ કહ્યું છે. એટલું જ નહીં, ધવલ પટેલે એવું પણ કહ્યું છે કે એક તરફ જ્યારે સરકાર આદિવાસી સમાજના ઉત્થાન અને વિકાસ માટે સતત કામ કરી રહી છે, ત્યારે બીજી તરફ Anant Patel અને ચૈતર વસાવા સમાજને ખોટા મુદ્દે ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલા તો અનંત પટેલને લઈને ધવલ પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
જી, એક બાજુ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય વાપીમાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે અમે આમ આદમી પાર્ટી અને ભાજપમાં મોટું ભંગાણ કરશું. ભાજપમાં તો કોઈ ભંગાણ પડવાનું છે નથી, પણ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડવાની વાત કરે છે. બીજી બાજુ ચૈતર વસાવાએ નાના પોંડામાં કોંગ્રેસના 300થી 400 કાર્યકર્તા જોડ્યા અને બીજા દિવસે આ જ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય એમની સાથે અવારનવાર પ્રોગ્રામ કરે છે અને એક પણ વાર કોંગ્રેસના ધારાસભ્યએ ચૈતર વસાવા વિરુદ્ધ સ્ટેટમેન્ટ નથી આપ્યું. ચૈતર વસાવાને એમ નથી કીધું કે અમારી પાર્ટીના કાર્યકર્તા તમે કેમ તોડો છો. એ બતાવે છે કે ચૈતર વસાવા અને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્યની પૂરી રીતે સાંઠગાંઠ છે અને ભાજપના દરવાજા તો એમની માટે બંધ જ છે, કારણ કે ભાજપમાં આવા જે ભારત વિરોધી, હિન્દુ વિરોધી, આદિવાસી વિરોધી નેતાઓની જગ્યા નથી. એટલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય માટે ભાજપના દરવાજા બંધ છે અને કોંગ્રેસ 100% 2027માં હારવાની છે. એટલે આમ આદમી પાર્ટીમાં કુદાકડો મારવા માટે આ બધા ગતકડા કરી રહ્યા છે, સાંઠગાંઠ કરી રહ્યા છે. પણ આમ આદમી પાર્ટીમાં જાય, કોંગ્રેસમાં રહે કે કશે પણ જાય, એનાથી અમને કોઈ ફરક પડતો નથી. આ ફક્ત ને ફક્ત એમની જે રાજનીતિ છે એને એક્સપોઝ કરવા માટે હું પૂરું આ બયાન આપી રહ્યો છું કે એમને આદિવાસી સાથે કોઈ લેવા દેવા નથી. ફક્ત ને ફક્ત પોતાનો અંગત સ્વાર્થ અને પોતાની જગ્યા બચાવવા માટે આ પૂરી રાજનીતિ કરી રહ્યા છે. આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરી રીતે છે.
અને જે રીતે 2022માં પણ 27માંથી 23 વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની આવી, લોકસભામાં પણ 4માંથી 4 સીટ આદિવાસી સમાજની ભારતીય જનતા પાર્ટીની આવી, ભરૂચની ઓપન સીટમાં પણ ચૈતર વસાવા સામે અમારા મનસુખ વસાવા મોટી જીત મેળવી હતી. એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે આદિવાસી સમાજ છે અને આગળ પણ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, દરેક જગ્યાએ આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે. પણ એક વાત નિશ્ચિત છે કે આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય પૂરા ગતકડા કરીને કોંગ્રેસને પાયમાલ કરીને આમ આદમી પાર્ટીમાં જવા માટે પૂરો તખતો તૈયાર કરી રહ્યા છે. તમે જોતા હશો કે 80% પ્રોગ્રામ એ કોંગ્રેસના બેનર હેઠળ કરતા નથી, પોતાના બેનર હેઠળ જ કરે છે. એ બતાવે છે કે કોંગ્રેસમાં કઈ એક ગતકડા કરવાની પૂરી ફિરાકમાં છે. એટલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા તુષાર ચૌધરી, મને સંપૂર્ણપણે ખાતરી છે કે એ લોકો આમાં પૂરી રીતે જોઈ રહ્યા હશે, પણ અમને એનાથી ફરક પડતો નથી. અમારી ભારતીય જનતા પાર્ટી તો લોકોના વિકાસ સાથે પૂરી રીતે છે. આ બંને પાર્ટી અંગત સ્વાર્થ માટે ભારત અને ગુજરાતને તોડવાની રાજનીતિ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કરી રહી છે.
થોડા સમય અગાઉ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના લોકો છે એ લોકો કોંગ્રેસ તરફ આવવાના છે, પરંતુ એની પહેલા જે રીતે અત્યારે હાલ ધવલ પટેલનું આ નિવેદન સામે આવ્યું છે કે કોંગ્રેસને પાયમાલ કરીને અનંત પટેલ પોતે ચૈતર વસાવાની સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.